મારું નામ ધ્રુમિલ રાજેશભાઈ ઉપાધ્યાય છે. આજે
તરણ સ્પર્ધામાં આપણે પાર્ટિસિપેટ કર્યું છે, શું કહેશો?
પ્રથમ નંબર આવ્યા પછી મને ઘણું સારું ફીલ થાય છે અને આ કોમ્પિટિશન તમને સારી પ્રેરણા આપે છે આગળ વધવા માટે, તમારી ફિટનેસને સારી રાખવા માટે, તમે સ્વિમિંગમાં તમારું નામ આગળ સારું કરી શકો એની માટે તમને આ કોમ્પિટિશન એક માર્ગ છે તમારી આગળ જવા માટે.
કેટલા સમયથી તમે સ્વિમિંગ કરી રહ્યા છો?
હું દોઢ વર્ષથી, દોઢ વર્ષ જેવું થઈ ગયું છે સ્વિમિંગ કરતા એને, અને ઘણો સારું મને થઈ ગયું છે કે આ કોન્ફિડન્સમાં કે સારું જ કરી શકીશ આગળ.
આગળ તમારો ગોલ શું છે?
આગળ ગોલ તો અત્યારે હું મેડિકલનું ભણું છું અને આગળ જતાં હજી કંઈક મને ચાન્સ મળે સ્વિમિંગની કોમ્પિટિશનમાં ભાગ લેવામાં તો હું ના નહીં પાડું.
મારું નામ છે બંકિમ જોશી. હું લોકમાન્ય તિલક રેસકોર્સ સ્વીમિંગ પુલ કે જે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત છે તેમાં ચીફ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપું છું.
બંકિમભાઈ, આજે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજની તરણ સ્પર્ધા બેઝિકલી લોકમાન્ય તિલકજી કે જેમના નામથી આ સ્વિમિંગ પુલ છે એમની જન્મજયંતિ છે અને લોકમાન્ય તિલકજીના આપણા દેશની આઝાદીમાં ઘણું મોટું યોગદાન છે. ગણેશ મહોત્સવ સ્ટાર્ટ કરેલ, તો એમના નામથી સ્વિમિંગ પુલ હોય અને એમની જન્મજયંતિ હોય તો એક નવતર પ્રયોગ કરેલ છે કે સ્વિમિંગ પુલના ખેલાડીઓ ઘણા એમ કે નિયમિત પોતાની ક્ષમતા ચેક કરવા માગતા હોય છે, તો તેમની કોમ્પિટિશન અને જે ખેલાડીઓ ન ભાગ લેવા માગતા હોય તો એમને અલગ ચાલુ રાખી, એટલે સ્વિમિંગ પુલ ચાલુ હોય અને એવા ઓલામાં પહેલીવાર કોમ્પિટિશન થઈ છે.
કેટલા લોકોએ પાર્ટિસિપેટ લીધો છે અને કોણ કોણ છે પાર્ટિસિપેટ?
ટોટલ 400 ખેલાડીઓએ ભાગ લીધો છે અને એ ખેલાડીમાં ડૉક્ટર લેવલના છે 80+ અંતાણી સાહેબ છે, પછી ઘણા જ અમારે બાપુ ચુડાસમા બાપુ ભાગ લીધેલો છે, નાના બાળકોએ ભાગ લીધેલો છે અને હજી સાંજે બપોરના 2 વાગ્યાથી લેડીઝ બેચ, તો સાંજે 6:30 સુધીની લેડીઝ બેચ અને ચિલ્ડ્રન બેચમાંથી પણ ખેલાડીઓ ભાગ લેનાર છે અને અંદાજે 400 ખેલાડીઓ અત્યારના ફોર્મ આવી ગયા છે. હજી 100 ખેલાડી જેવા ખેલાડીઓ ભાગ લેશે, એટલે ટોટલ 500 ખેલાડી જેટલો ભાગ લેશે આખા દિવસમાં ચાલુ ટાઈમમાં. અને બેઝિકલી આ સ્પોર્ટ્સની પાછળ મેઇન ધ્યેય ફિઝિકલી ફિટનેસ, કે આપણે મોદી સાહેબ બી કહે છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, તો રમતગમતના માધ્યમથી હેલ્ધી અને ઘણા અમારે બાળકો છે કે જેઓ ટૂંકમાં પેરા ખેલાડીઓ હોય છે, જેમને સેરિબ્રલ પાલ્સી કે ફ્રોઝન શોલ્ડર કે લકવો કે એ હોય છે, એના સ્વિમિંગથી એને ઘણા બેનિફિટ મળે છે. લંગ્સના જે રોગો હોય છે એમાં સ્વિમિંગથી ઘણા બેનિફિટ મળે છે. ડાયાબિટીસ, બીપી કે જે દવા વિના સ્વિમિંગથી ક્યોર કરી શકાય છે. તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના બી એમ છે કે દવા વિના જેટલું બી હેલ્ધી રહી શકે આપણો સમાજ, તો એ અમારો એક પ્રયાસ છે, નમ્ર પ્રયાસ છે કે સ્વિમિંગના માધ્યમના, રમતગમતના માધ્યમથી લોકોને સારી હેલ્થ તરફ વાળવા.